સાવલી સમલાયા રોડ પરથી L C B દ્વારા ચાઇનીઝ દોરી ભરેલા ટેમ્પા સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કરચિયા ગામ પાસેથી ચાઇના દોરીની સત્યાવીસો નંગ રીલ કબજે કરવામાં આવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુલ બાર લાખ ઉપરાંતનો મુદ્દામાલને જપ્ત કરવામાં આવ્યો છે. તો બાદરૂ મેળા નામના ટેમ્પા ચાલકની અટકાયત કરવામાં આવી છે. આ મુદ્દામાલને સાવલી પોલીસ સ્ટેશને જપ્ત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આવી જાઓ ને તમે. ઊભા રહો, એક ફોટો પાડું, પેપરમાં આવે ને એવો.
એ શોટ લીધો છે આરોપી સાથે.
કઈ છે આરોપી?
એ લીધો મેં.